રાજ્ય સરકાર શિક્ષણનું સ્તર સુધારવા માટે અનેક પ્રયત્નો કરી રહી છે. શિક્ષણ પાછળ બજેટ પણ ફાળવવામાં આવે છે, પરંતુ Bhavnagar જિલ્લામાં શિક્ષણની સ્થિતિ સતત કથળતી જઈ રહી હોય તેવા દ્રશ્યો ABP Asmitaના કેમેરામાં કેદ થયા છે. ગ્રામ્ય વિસ્તારમાં કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ ખુલ્લામાં બેસી અને ભણવા માટે મજબૂર છે. આ દ્રશ્યો છે ડેડકડી પ્રાથમિક શાળાના. શાળા પૂરતા વર્ગખંડો ન હોવાથી વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા સમયથી ગમે તે ઋતુ હોય બહાર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. શાળાના આચાર્યએ નવા ઓરડા માટે અનેક રજૂઆત કરી છે, તો આ અંગે કમિટીના અધ્યક્ષે પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી નવા વર્ગખંડો તૈયાર કરવામાં આવ્યા નથી. ડેડકડી ગામની પ્રાથમિક શાળામાં એક આચાર્યની જ ઓફિસ બચી છે, જેમાં પણ વિદ્યાર્થીઓને બેસાડી અભ્યાસ કરાવવામાં આવે છે, પરંતુ વર્ગખંડની અંદર પંદરથી વીસ બાળકો બેસી શકે તેવી જ વ્યવસ્થા છે, જેના કારણે બહારમાં ખુલ્લામાં બેસી અને તાજેતરમાં જ પતરાનો એક હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં બેન્ચ મૂકી અને વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. આ બાબતે આચાર્યએ પણ શિક્ષણ વિભાગની સામે રજૂઆત કરી, છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ.
બાળકના ઘડતરનો પાયો હોય છે શિક્ષણ, પણ તેની સામે Bhavnagar જિલ્લામાં પડકાર પણ એટલા છે, કારણ કે Bhavnagar જિલ્લાની અંદર સાતસો ને છોતેર ઓરડાઓની અછત છે, તેની સામે પાંચસો ને બોતેર ઓરડાઓ કાગળ ઉપર મંજૂર કરી દેવામાં આવ્યા છે. પરંતુ બીજી નરી વાસ્તવિકતા એ છે કે Bhavnagar જિલ્લાનું જે ભાવિ હોય છે તે મંદિરની અંદર બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યું છે. આ દ્રશ્યો છે ઉમરાળા તાલુકાના ધામણકા ગામના. હાલ તમે જોઈ શકો છો કે એકથી આઠના જે વિદ્યાર્થીઓ છે તે ભગવાનના કૃપા નીચે, એટલે કે ભગવાનના આશીર્વાદ નીચે અભ્યાસ કરી રહ્યા છે. અહીં શાળાની અંદર ઓરડાઓ નથી, તેના કારણે વિદ્યાર્થીઓ મંદિરની અંદર બેસી અને અભ્યાસ કરે છે. આ દ્રશ્યો કડકડતી ઠંડી વચ્ચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય તે પ્રકારના છે. એક તરફ કોલ્ડ વેવ ચાલી રહી છે, ઘરની બહાર નીકળવું હોય તો પણ ખૂબ જ ઠંડી લાગતી હોય છે. જોકે સમજી શકાય છે કે રાજ્યના શિક્ષણ મંત્રી અને કેબિનેટ મંત્રી પ્રયાસ કરે છે, પરંતુ Bhavnagarની અંદર તેનો પ્રયાસની અસર જોવા નથી મળતી. હાલ જો બહાર નીકળીએ તો પણ તમે ઠંડીથી કડકડતી ઠંડી વચ્ચે પસાર થવું પડે છે, નીકળવું પડે છે. પરંતુ બીજી તરફ આ દ્રશ્યો છે આપણા દેશના ભાવિ જે ઘડતરનો પાયો શિક્ષણ કહી શકાય તે મેળવવા માટે જે શાળાના જે રૂમ પરિસર હોય છે તેનો અભાવ હોવાના કારણે મંદિરની અંદર બેસે છે. અહીં એક વિદ્યાર્થી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. બટા, તારું નામ શું છે?
ધરમ.
ધરમ, તું કેટલામાં ધોરણમાં અભ્યાસ કરે છે?
આઠ.
અહીં ક્યાં તમારે બેઠીને અભ્યાસ રોજ કરતા હો છો?
અહીં મંદિરના ફળિયામાં.
જો આ ઠંડી ચાલી રહી છે, તમને લોકોને ઠંડી લાગે બેટા?
હા.
તો તમારી પાસે શાળા નથી?
પાડી દીધી, બે વર્ષ થઈ ગયા.
શાળાના ઓરડામાં બેસીને અભ્યાસ કરવો છે?
હા.
આ આપણા દેશનું ભાવિ છે. તમને દ્રશ્યો બતાવીશ કે જ્યારે કેબિનેટ અને રાજ્યના શિક્ષણ મંત્રી શાળાના સર્વાંગી વિકાસ માટે જ્યારે ગ્રાન્ટ ફાળવતા હોય છે, કેબિનેટમાં જ્યારે બજેટ છે તેમની જોગવાઈ થતી હોય છે, પરંતુ બીજી તરફ આપ આ દ્રશ્યો આજે શિક્ષણ વિભાગની ચાળી ફૂંકી રહ્યા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે શિક્ષણનું સ્તર સુધારવા માટે રાજ્યની સરકાર પ્રયાસ કરતી હોય છે ત્યારે ભાવનગર જિલ્લાના અનેક એવા ગામડાઓ છે કે જ્યાં વૃક્ષના છાંયડા નીચે અથવા તો મંદિરના પરિસરમાં અભ્યાસ કરે છે. આ જ પરિસ્થિતિ ધામણકા ગામની બની છે. આ એકાવન જેટલા વિદ્યાર્થીઓ છે કે જે શાળાના ઓરડાઓનો અભાવ હોવાના કારણે મંદિરમાં બેસીને અભ્યાસ કરે છે. તમને આ ઓફિસના દ્રશ્યો બતાવવા માંગીશ. ઓફિસ એટલા માટે કહું છું કે આજે મંદિરનો રૂમ આવેલો છે તેમને ઓફિસના કાર્ય માટે બનાવી દેવામાં આવ્યું છે, એટલે કે અહીં જે શાળાની તમામ ચીજ વસ્તુઓ વર્કિંગ કરવામાં આવતી હોય છે. જે શાળાના આચાર્ય છે તેમના દ્વારા આજે કોમ્પ્યુટર સિસ્ટમ છે તે મૂકવામાં આવી છે. આ સાથે જ બાળકોને રમતગમત માટેના સાધનો છે તે પણ મંદિરનો જે રૂમ છે ત્યાં મૂકી દેવામાં આવી છે. જો કે જ્યારે પણ જ્યારે શિક્ષણ વિભાગના જિલ્લા કક્ષાના અધિકારી છે તેમને પૂછતા હોઈએ છીએ ત્યારે એનો હર હંમેશ એક જ જવાબ હોય છે કે જે શાળાના ઓરડાઓ છે તે મંજૂર થઈ ચૂક્યા છે, પ્રોગ્રેસમાં છે અને આવનારા દિવસોની અંદર જે શાળાના ઓરડાઓ છે તે બનાવી દેવામાં આવશે, પરંતુ ક્યારે બનાવવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન છે. આ જ પરિસ્થિતિ અનેક ગ્રામ્ય કક્ષાએ બની છે. ત્યારે શિક્ષણનું સ્તર છે તે સુધારવા માટે વહેલામાં વહેલી તકે મહેનત કરવી પડશે, કારણ કે આ દેશનું ભાવિ છે તે કડકડતી ઠંડી વચ્ચે અભ્યાસ લેવા માટે મજબૂર બન્યું છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, ઉમરાળા, Bhavnagar.
જ્યારે દિવાલો જ નથી, ઓરડાઓ જ નથી, ત્યારે સ્માર્ટ સ્કૂલ ને સ્માર્ટ ક્લાસરૂમ કેમ બની શકે? અને આ એકવીસમી સદીમાં આવી પરિસ્થિતિ કેમ? મંત્રીઓ તો ઘરમાં હીટર ચાલુ કરી કરીને બેસે છે, અહીંયા બાળકો ઠંડીના ધ્રુજે છે. તો સરકાર શું આંખો બંધ છે સરકારની? અને અમારા એકસો છ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાજી તો સત્તાના નશામાં ચૂર હોય એવું લાગે છે. આ શિયાળાની કડકડતી ઠંડીમાં બાપુ તમે સૂતા છો? ધામણકા ગામે આવીને બાળકોની પરિસ્થિતિ જોવો.
ધામણકા ગામમાં અમારે સ્કૂલ જર્જરિત હતી તો પાડવાની મંજૂરી તો આપી દીધી, પાડી દીધી, પણ આજના અઢીસ વર્ષ થવા આવ્યા પણ છતાં કોઈ અણસાર હજી નથી કે કોઈ નવો રૂમ આવે છે કે કેમ એમ. અને જે જેને કહેવું છે તો એ તો એમ જ કહેશે કે ભાઈ આવશે આવશે એમ, પણ હવે કેદી આવશે? આજે અઢી વર્ષ થઈ ગયા તો હજી કોઈ કંઈ ધ્યાન દેવામાં આવતું નથી. તો અત્યારે અમારા વિદ્યાર્થીઓને બધાને મંદિરના શરણે જવું પડ્યું છે એમ. બાકી તો કોઈ બધી એવી સુવિધા હતી નહીં કે જેથી કરીને બધાને એક સાથે ભણાવી શકીએ એમ. તો વહેલી તકે સરકારને વિનંતી છે કે અમારા ગામની અંદર આ રૂમ જે બાકી છે બધા કરી આપે.